વડાપ્રધાન મોદીનો અયોધ્યાનો કાર્યક્રમ સામે આવી ચૂક્યો છે. 22 જાન્યુઆરીએ રામલલાનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે વડાપ્રધાન 4 કલાક અયોધ્યામાં રહેશે. વડાપ્રધાનના હસ્તે તો આપણે સૌ જાણીએ છીએ કે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે પ્રભુ શ્રી રામની. 10:25 સવારે વડાપ્રધાન અયોધ્યા પહોંચવાના છે અને અયોધ્યા હેલિપેડ ત્યાંથી તેઓ પહોંચશે. 10:55 તેઓ શ્રીરામ જન્મભૂમિ મંદિર પહોંચશે. 12:05થી 12:55 સુધી પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ ચાલવાનો છે, એ અનુષ્ઠાન થવાનું છે. 12:05 વાગ્યાથી પ્રાણ પ્રતિષ્ઠાની પૂજા શરૂ થવાની છે. બપોરે 1 વાગે જાહેર સભાને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધન કરશે. 2:15 એટલે કે 2:15 વાગે કુબેર ટીલા પર શિવ મંદિરમાં પૂજા અર્ચના વડાપ્રધાન કરશે. પ્રાણ પ્રતિષ્ઠા 12:55 સુધી ચાલવાની છે. મંદિર પરિસરમાં સ્થાપિત જટાયુની પ્રતિમાનું પણ પૂજન કરશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. અને અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તામિલનાડુમાં છે. અરિચલ મુનાઈ પોઈન્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા છે.